Audio Jungle.
નમસ્કાર મિત્રો, આપ સર્વેનું આપણી યુટ્યુબ ચેનલ Sk study talkની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના લેક્ચર 45 એટલે કે 45ની અંદર આપણે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન વિશે અભ્યાસ કરીશું. પરીક્ષામાં ઘણી વખત શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનમાંથી પ્રશ્નો પૂછાતા હોય છે, કારણ કે આનો ઉપયોગ હાલ શાળાઓની અંદર બહુ મોટા પાયે થઈ રહ્યો છે મૂલ્યાંકન માટે. બીજી વસ્તુ, દરેક પરીક્ષાઓની અંદર 2023ની જે ટેટ 2 પરીક્ષા હતી એમાં પણ પ્રશ્ન પૂછાણો હતો, સીઆરસી બીઆરસીમાં પણ આમાંથી પ્રશ્ન પૂછાયેલા છે. તો આગામી ટેટ 1 ટેટ 2 માટે જે આ ટોપિક છે એ ખૂબ જ મહત્વપૂર્ણ બની રહે છે. તો આપણે આ ટોપિકની અંદર પણ જેવી રીતે ન્યૂ એજ્યુકેશન પોલિસીની અંદર અલગ અલગ 10, 15, 10, 12 જેટલા લેક્ચર મૂકીને જે પીએચડી કરી છે, તમારે બીજે ક્યાંય પણ વાંચવાની જરૂર ન પડે એ લેવલ સુધીની આપણે તૈયારી કરવાની છે. તો આમાં પણ મિત્રો આપણે 3થી 4 લેક્ચરની અંદર આ સંપૂર્ણ ટોપિક ઊંડાણપૂર્વક પૂરો કરીશું, જેથી આ ટોપિક તમારે બીજી કોઈ પણ બુક્સ કે કોઈ પણના બીજા કોઈ પણના વિડીયો જોવાની જરૂરિયાત ન રહે. વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરવાથી ફાયદો એ થશે કે તમારા સુધી વિડીયો જે હું નવો મૂકું છું એ તમારા સુધી ફટાફટ પહોંચી જશે. બીજું, વિડીયોને લાઇક કરી દેજો અને બીજા મિત્રો સુધી શેર કરજો કે જે ટેટાટની તૈયારી કરી રહ્યા છે. તો ચલો શરૂ કરીએ શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન. તો મિત્રો, આ જે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન છે એની શરૂઆત ક્યારથી થઈ, કોઈને ભલામણ કરી હતી, શેના દ્વારા જે છે એ શરૂઆત કરવામાં આવી? તો સૌપ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986માં. ક્યારે મિત્રો? રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986માં વિદ્યાર્થીના સર્વાંગી વિકાસ પર ભાર મૂકી શાળા કક્ષાએ સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન પદ્ધતિનો વિકાસ થાય તે માટે ભલામણ કરવામાં આવી હતી. ટૂંકમાં પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે સૌપ્રથમ સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન અંગેની ભલામણ સૌપ્રથમ ક્યાં કરવામાં આવી હતી? તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986ની અંદર આ બાબતે ભલામણ કરવામાં આવી હતી. તો આ સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન છે એને અંગ્રેજીમાં શું કહે છે? તો પેલા ટૂંકું રૂપ છે CCE. પરીક્ષામાં ફૂલ ફોર્મ પણ ઘણી વખત પૂછાયેલું છે, તો ખાસ યાદ રાખજો, આનું ફૂલ ફોર્મ છે continuous and comprehensive evaluation. Continuous એટલે કે સતત, એન્ડ કોમ્પ્રિહેન્સિવ એટલે કે સર્વગ્રાહી, ઇવેલ્યુએશન એટલે કે મૂલ્યાંકન. તો આ ફૂલ ફોર્મ પણ પરીક્ષા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ બની રહે છે. સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન CCE એટલે કે કન્ટિન્યુઅસ એન્ડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન. હવે મિત્રો, જે CCE છે એને ગુજરાતમાં કયા નામે ઓળખવામાં આવે છે? તો ખાસ યાદ રાખજો, ગુજરાતમાં સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનને શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે ઓળખવામાં આવે છે? શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન. જેવી રીતે સીસી એનસીઈઆરટી દ્વારા જે માર્ગદર્શિકા બહાર પાડવામાં આવી હતી એ મુજબ જીસીઈઆરટી એ માર્ગદર્શિકા તૈયાર કરી, તો એને શું નામ આપવામાં આવ્યું? SCE. પરીક્ષામાં આનું પણ ફૂલ ફોર્મ પૂછાઈ જાય. શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન એટલે કે SCE, school based comprehensive evaluation. ખાસ યાદ રાખજો, પહેલા તો આ પરીક્ષામાં પ્રશ્ન પૂછી જાય કે ગુજરાતમાં સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન એટલે કે CCE ને કયા નામે ઓળખવામાં આવે છે? તો શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન. અને એનું ફૂલ ફોર્મ પણ પરીક્ષા માટે ઇમ્પોર્ટન્ટ છે. SCE નું ફૂલ ફોર્મ શું છે? તો સ્કૂલ બેઝડ કોમ્પ્રિહેન્સિવ ઇવેલ્યુએશન. હવે આ લાવવાની જરૂરિયાત શા માટે પડી? આજે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન છે કે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન છે એને લાવવાની જરૂરિયાત શા માટે પડી? તો મિત્રો, આપણે જ્યારે ભણતા હતા શાળામાં, તમને ખ્યાલ છે, તો ત્યારે કઈ રીતનું હતું? ત્યારે બહુ કઈ ટેસ્ટ ને એવું કોઈ વચ્ચે વચ્ચે બીજું શિક્ષકો બીજું કોઈ પણ પ્રકારનું મૂલ્યાંકન નહોતા કરતા. ફક્ત આખા વર્ષ દરમિયાન થોડું ઘણું ભણાવતા. લગભગ સારું અમુક અમુક શિક્ષકો હતા કે જે સારું એવું ભણાવતા હતા, પણ અમુક નંગ શિક્ષકો એવા પણ હતા કે જે સરખો અભ્યાસક્રમ પણ પૂરો નહોતા કરતા. તો અને છેલ્લે જ્યારે વાર્ષિક પરીક્ષા આવે ત્યારે સીધું પેપરમાં થોડું ઘણું લખાઈ જતા. ટૂંકમાં ખાલી પરીક્ષાના માર્કના આધારે જ મૂલ્યાંકન કરવામાં આવતું હતું, બીજું કોઈ પણ પ્રકારનું મૂલ્યાંકન શાળામાં નહોતું કરવામાં આવતું. તો આ જે સુધારો છે એના માટે આ જે અમલમાં લાવવામાં આવ્યું. અત્યાર સુધી થતા મૂલ્યાંકનમાં માત્ર ઔપચારિક લેખિત પરીક્ષાને પ્રાધાન્ય આપવામાં આવતું હતું. આપણા સમયે જે સ્થિતિ હતી એ ફક્ત પરીક્ષા જ ધ્યાને લેવામાં આવતી હતી. જ્યારે CCE અથવા SCE જે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન છે, શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન છે, એમાં લેખિત પરીક્ષાનો ભારાંક ઓછો કરવામાં આવ્યો છે. ટૂંકમાં ફક્ત ને ફક્ત લેખિત પરીક્ષાને એનું જે વેલ્યુ છે એની ઘટાડવામાં આવી છે કે અને બીજું જે બધા રચનાત્મક મૂલ્યાંકન છે એ બધી વસ્તુ વધારાની આપણે સંપૂર્ણ પત્રકો ભણશું એટલે તમને ખ્યાલ આવશે કે કેવી કેવી બાબતોનો સમાવેશ છે એ મૂલ્યાંકનની અંદર કરવામાં આવ્યો છે. તો અહીં જે મૂલ્યાંકન છે એના સાધન તરીકે વિવિધ કસોટીઓ, એ કસોટીઓ મૌખિક હોઈ શકે, લેખિત હોઈ શકે, ક્રિયાત્મક હોઈ શકે વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. ટૂંકમાં સિમ્પલ અહીંયા એટલું જ કહેવામાં આવ્યું છે કે પહેલા ફક્ત ને ફક્ત પરીક્ષાને આધારે માર્કિંગ આપવામાં આવતી હતી, બીજું કોઈ પણ પ્રકારનું મૂલ્યાંકન નહોતું કરવામાં આવતું. હવે તમામ બાબતોનું મૂલ્યાંકન જે છે એ કરવામાં આવે છે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન અંતર્ગત. બીજું, આ જે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન છે એ સૌપ્રથમ ભલામણ મિત્રો ક્યારે કરવામાં આવી? તો આપણે અગાઉ અભ્યાસ કર્યો કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 1986ની અંદર સૌપ્રથમ વખત ભલામણ કરવામાં આવી. પણ મિત્રો ભલામણ કરવામાં આવી પણ અસરકારક અમલ થઈ શક્યો નહીં. ભલામણ 1986માં કરવામાં આવી પણ અમલ ન થયો. તો અસરકારક અમલ કયા કાયદા કે કયા નીતિ અંતર્ગત કરવામાં આવ્યો? તો ખાસ યાદ રાખજો, પરીક્ષામાં આ એની કરતાં પણ ઇમ્પોર્ટન્ટ છે કે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનની શરૂઆત NCERT અને કેન્દ્ર સરકાર દ્વારા 2009માં કરવામાં આવી. ભલામણ મિત્રો ક્યારે કરવામાં આવી? ભલામણ કરવામાં આવી 1986માં રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં. પણ શરૂઆત અસરકારક રીતે ક્યારે થઈ? તો અસરકારક રીતે શરૂઆત થઈ 2009માં. 2009માં શા માટે? તો એની અંદર જે RTE 2009 છે, શું છે? રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ 2009, એની અંદર ખાસ કલમની અંદર આ બાબતે એનો સમાવેશ કરવામાં આવ્યો છે. તો એટલા માટે 2009થી અસરકારક રીતે અમલ કરવામાં આવ્યો. તો અહીંયા એની કલમો પણ પૂછાઈ શકે અને મોસ્ટ આઈએમપી છે. આપણે આરટીઈની બધી કલમો કરવાની જ છે. જેવી રીતે NEP 2020માં પીએચડી કરી એવી રીતે RTE 2009માં પણ પીએચડી કરવાની છે. તો મિત્રો જે આ સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન છે, પેલો પ્રશ્ન આ પૂછાઈ શકે પરીક્ષામાં કે કેન્દ્ર લેવલે કોના દ્વારા માર્ગદર્શિકા કે શરૂઆત કરવામાં આવી છે? તો NCERT દ્વારા. કયા વર્ષે શરૂઆત કરવામાં આવી છે? તો 2009ના વર્ષમાં શરૂઆત કરવામાં આવી છે. કઈ નીતિ અંતર્ગત શરૂઆત કરવામાં આવી છે? તો RTE 2009 અંતર્ગત કરવામાં આવી છે. બીજું RTE act બરોબર, પણ એની કઈ કલમ? તો ખાસ કલમ પણ યાદ રાખજો, કલમ 29 મુજબ CCE ની શરૂઆત કરવામાં આવેલી છે. CCE એટલે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન. અને કદાચ જો પ્રકરણ પૂછાય છે, આપણે જ્યારે RTE ભણીશું ત્યારે સંપૂર્ણ ચર્ચા કરવાની છે, પણ અત્યારે આટલું યાદ રાખજો કે જે આ સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન છે એ કયા પ્રકરણની અંદર આ ભલા RTE નું પ્રકરણ નંબર 5, પ્રકરણ નંબર 5 શું છે મિત્રો? અભ્યાસક્રમ અને પ્રાથમિક શિક્ષણ પૂરું પાડવું. RTE 2009નું જે પ્રકરણ 5 છે એમાં ફક્ત ને ફક્ત બે જ કલમો છે. ખાસ યાદ રાખજો, જે પ્રકરણ 5 છે એમાં ફક્ત ને ફક્ત બે જ કલમો છે, કલમ 29 અને કલમ 30. કલમ 29 કઈ બાબતે છે? તો કલમ 29 અભ્યાસક્રમ અને મૂલ્યાંકનની કાર્ય પદ્ધતિ. તો આની અંદર જે છે એ જે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન છે એની ભલામણ આની અંદર જે છે એ જોગવાઈ કરવામાં આવેલી છે. તો ખાસ યાદ રાખજો, પરીક્ષામાં પ્રશ્ન પૂછાઈ જાય કે આરટીઈ 2009ની કઈ કલમ અંતર્ગત સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન અમલમાં મૂકવામાં આવેલી છે? તો કલમ 29. અને બીજું, આપણે આગળ પત્રકો ભણીશું એટલે પત્રક જી આવશે, શાળાંત પ્રમાણપત્ર. તો આ પ્રમાણપત્ર છે એ કયા કલમ અંતર્ગત આપવામાં આવે છે? આ એક મૂલ્યાંકનનો ભાગ જ છે, તો કલમ નંબર 30. આ બંને કલમો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આમ તો જોવા જઈએ તો આખું સીસી જે આરટીઈ 2009 છે એ આખું ઇમ્પોર્ટન્ટ છે, પણ શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનમાં અહીંયા જે આટલી ચર્ચા થઈ કે આરટીઈ 2009 અંતર્ગત 29માં અભ્યાસક્રમ અને મૂલ્યાંકનની કાર્ય પદ્ધતિની ચર્ચા છે અને 30માં પરીક્ષા અને શિક્ષણ પૂરું કર્યાનું પ્રમાણપત્ર એટલે કે શાળાંત પ્રમાણપત્ર બાબતે ચર્ચા કરવામાં આવેલી છે. હવે મિત્રો, ટ્રીક શું યાદ રાખી શકો? તો તમે એવું કંઈક યાદ રાખી શકો, 29 કઈ રીતે યાદ રાખવા જે મૂલ્યાંકન છે, તો તમે એવું યાદ રાખી શકો કે મૂલ્યાંકન કરવામાં આવ્યું શાળામાં તો વિદ્યાર્થીને 30માંથી એક માર્ક ઓછા આવ્યા એટલે કે 29 આવ્યા. કેટલા આવ્યા? 29 આવ્યા. શિક્ષકે સારું એવું ભણાયું અને એને 30માંથી 30 આવ્યા અને પ્રમાણપત્ર પછી આપ્યું. શું ફરી વખત કહું છું, 30 માર્કની ટેસ્ટ લેવામાં આવી, એને વિદ્યાર્થીને એક માર્ક મૂલ્યાંકન કર્યું તો મૂલ્યાંકનની કાર્ય પદ્ધતિ કેમાં આવી? 29માં. મૂલ્યાંકન કર્યું તો એક માર્ક ઓછા આવ્યા એટલે કે 29ની અંદર કલમમાં અભ્યાસક્રમ અને મૂલ્યાંકન, શિક્ષકે વ્યવસ્થિત ભણાયું, ફરીથી ટેસ્ટ લીધી, 30 માર્ક પૂરા આવ્યા તો એને પછી પ્રમાણપત્ર આપવામાં આવ્યું, શાળાંત પ્રમાણપત્ર. આવી બધી પોતાની રીતે પણ તમે ટ્રીક બનાવી શકો છો. હું આવી બધી જ્યારે પણ તૈયારી કરતો હતો ત્યારે આવી ટ્રીક હું વાપરતો હતો, કેમ કે ડાયરેક્ટ 29 ને 30 જે તે વસ્તુ સાથે જોડવું અઘરું બની જાય. આવી બધી ટ્રીકોના કારણે જે છે એ વસ્તુ યાદ રાખવા માટે સરળ બની જતી હોય છે. બાકી તમે તમારી રીતે પણ તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે તમે ટ્રીક બનાવી શકો છો. બીજું આપણે જોયું કે સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન છે એ એટલે કે CCE છે એ આરટીઈ 2009ની કલમ 29 મુજબ અમલમાં આવ્યું. એટલે કે CCEની શરૂઆત ક્યારે થઈ? 2009માં. પણ ગુજરાતે ક્યારથી શરૂઆત કરી? ગુજરાતે આપણે જે શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન છે એનો અસરકારક અમલ ક્યારે કર્યો? તો ખાસ યાદ રાખજો, ગુજરાતમાં શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનની શરૂઆત 2010-11. જો આવી રીતે નાણાકીય વર્ષ આ રીતે વર્ષ વાઇઝ ન આપેલું હોય તો 2010 અને 11 અલગ અલગ હોય તો 11 પહેલા ટીક કરવાનું, ખાસ યાદ રાખજો. આવી રીતે હોય 10 11, 9 10, 12 13 તો 10 11 ટીક કરવાનું. અને જો ડાયરેક્ટ ઓપ્શન આપેલા હોય 9 10 11 12 તો પહેલા 11 2011 ટીક કરજો. તો પહેલી વસ્તુ, ગુજરાતમાં શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકનની શરૂઆત કયા વર્ષે થઈ? તો 2010-11. બીજું, સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકનનો અસરકારક અમલ થાય તે માટે જીસીઈઆરટી દ્વારા માર્ગદર્શિકા પ્રકાશિત કરેલ છે. તો આ પણ પ્રશ્ન પૂછાઈ શકે. સતત અને સર્વગ્રાહી મૂલ્યાંકન માટે કોના દ્વારા માર્ગદર્શિકા બહાર પાડવામાં આવેલી છે? તો જીસીઈઆરટી દ્વારા માર્ગદર્શિકા આના અમલ માટે બહાર પાડવામાં આવેલી છે. હવે જોઈએ મિત્રો, શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન કેટલા પ્રકારે કરવામાં આવે છે? તો મિત્રો ખાસ યાદ રાખજો, શાળાકીય સર્વગ્રાહી મૂલ્યાંકન મુખ્ય બે પ્રકારે કરવામાં આવે છે. એક પ્રકાર છે શૈક્ષણિક મૂલ્યાંકન અને બીજો પ્રકાર છે સહશૈક્ષણિક મૂલ્યાંકન. હવે મિત્રો આ જે શૈક્ષણિક મૂલ્યાંકન છે તો એમાં શેનો સમાવેશ થાય છે? તો જે ભણાવવામાં આવે અને ભણાવી દે પછી એના જે હેતુઓ હતા, જે લક્ષ્યાંકો હતા એ પૂરા થયા છે કે કેમ, એ માટે જે મૂલ્યાંકન કરવામાં આવે એને શૈક્ષણિક મૂલ્યાંકન કહેવાય. અહીંયા જુઓ, શાળા કક્ષાએ વિવિધ ધોરણોના વર્ગખંડમાં ભણાવાતા વિષયોના હેતુઓ કેટલે અંશે સિદ્ધ થયા છે તે જાણવાની પ્રક્રિયા એટલે શૈક્ષણિક મૂલ્યાંકન. જે શૈક્ષણિક મૂલ્યાંકન છે, શૈક્ષણિક મૂલ્યાંકનમાં અભ્યાસક્રમના વિષયો, અસાઇનમેન્ટ, પ્રોજેક્ટ વર્ક, પ્રાયોગિક કાર્ય, મૌખિક કાર્ય વગેરે પ્રવિધિઓ દ્વારા અધ્યયન અનુભવો આપી મૂલ્યાંકન કરવામાં આવે છે. ટૂંકમાં ખાલી સિમ્પલ આટલું યાદ રાખજો કે શૈક્ષણિક મૂલ્યાંકન જે છે એની અંદર શું આવે? તો શિક્ષક વર્ગખંડની અંદર કે વર્ગખંડની બહાર જે ભણાવે છે, અધ્યયન કાર્ય કરાવવામાં આવે છે, એ અધ્યયન કાર્ય બાદ જે અધ્યયન નિષ્પત્તિઓ છે એ માટે જે મૂલ્યાંકન કરવામાં આવે એને શૈક્ષણિક મૂલ્યાંકન કહેવામાં આવે છે. હવે શૈક્ષણિક મૂલ્યાંકનના પ્રકાર પણ છે મિત્રો, ખાસ પરીક્ષાલક્ષી છે અને ક્રમ પણ યાદ રાખજો. શૈક્ષણિક મૂલ્યાંકનના મુખ્ય કેટલા પ્રકાર છે? તો ખાસ યાદ રાખજો, શૈક્ષણિક મૂલ્યાંકનના મુખ્ય ત્રણ પ્રકાર છે. પહેલો પ્રકાર કયો છે? તો રચનાત્મક મૂલ્યાંકન. બીજો પ્રકાર કયો છે? તો કે સત્રાંત મૂલ્યાંકન. અને ત્રીજો પ્રકાર કયો છે? સ્વ અધ્યયન કાર્યનું મૂલ્યાંકન. મિત્રો આ દરેક જે મૂલ્યાંકન છે એના માર્ક પણ છે, પરીક્ષામાં આ પણ પૂછાઈ જાય કેટલા કેટલા માર્ક આવે. તો જે રચનાત્મક મૂલ્યાંકન છે એના 40 ગુણ હોય છે, સંત્રાંત મૂલ્યાંકનના 40 ગુણ હોય છે અને સ્વ અધ્યયન કાર્યનું મૂલ્યાંકન એના 20 ગુણ હોય છે. ઘણા લોકોને હજી ઉપરથી જતું હશે, સમજાતું નહીં હોય કે શું થઈ રહ્યું છે, શું આવી રહ્યું છે, રચનાત્મક મૂલ્યાંકન એટલે શું, સંત્રાંત મૂલ્યાંકન એટલે શું. પણ મિત્રો આપણે જ્યારે પત્રકોનો અભ્યાસ કરીશું, આના પછીનો લેક્ચરમાં આપણે પત્રક જે છે એ, બી, સી, ડી, એટલે તમને ધીમે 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 ખ્યાલ આવતો જશે. અત્યારે તમે ટ્રાય કરો જેટલું સમજાય છે એટલું નોટ્સ બનાવો, પણ પાછળનો લેક્ચર આવશે પત્રકોનો, એટલે તમને ધીમે ધીમે આગળ જે ભણાવ્યું છે એનો જે આપણે કેમ ને ક્રિકેટમાં ટપ્પો પડે, તો ટપ્પો ધીમે ધીમે પડવા લાગશે. હવે મિત્રો, આ જે પત્રકો છે એ આજે શૈક્ષણિક મૂલ્યાંકન છે, રચનાત્મક મૂલ્યાંકન, સત્રાંત મૂલ્યાંકન, સ્વ અધ્યયન કાર્યનું મૂલ્યાંકન, તો એ સત્ર વાઇઝ હોય છે. તો એક સત્રના કેટલા ગુણ થાય? જે શૈક્ષણિક મૂલ્યાંકન છે એના એક સત્રના કેટલા ગુણ થાય? તો 40 40 40 20 એટલે કે 100 ગુણ. એવી રીતે બે સત્ર હોય તો 80 80 40, એટલે આવી રીતે એક આખું વર્ષ વિદ્યાર્થીના જે શૈક્ષણિક મૂલ્યાંકન છે એને કેટલા ગુણનું થાય છે? એક આખું વર્ષમાં બે સત્ર આવે તો બે સત્રના થઈને કુલ શૈક્ષણિક મૂલ્યાંકનના કેટલા ગુણ થાય? તો 200 ગુણ થશે. તો આવી રીતે શૈક્ષણિક મૂલ્યાંકન એક વર્ષમાં 200 ગુણ જે છે એ સમાવવામાં આવે છે. હવે આપણે આ શૈક્ષણિક મૂલ્યાંકન જોયું, એમાં મુખ્ય ત્રણ. એવી જ રીતે સશૈક્ષણિક મૂલ્યાંકન. મિત્રો, અહીંયા જે સશૈક્ષણિક મૂલ્યાંકન છે એમાં કુલ કેટલા ક્ષેત્રોનો સમાવેશ થાય છે? મિત્રો, આ જે ક્ષેત્રો છે એમાં થોડોક થોડોક 2025ની અંદર સરકાર દ્વારા, આમ તો 24-25ની અંદર સરકાર દ્વારા સુધારો કરવામાં આવ્યો છે. ખાસ યાદ રાખજો, આજે સહશૈક્ષણિક મૂલ્યાંકન છે. પહેલાં તો જ્યારથી આ 10-11થી જ્યારથી અમલમાં આવ્યું ત્યારથી તો મુખ્ય ચાર જ ક્ષેત્રો હતા. પહેલાં આ ચાર ક્ષેત્રો યાદ રાખો ક્રમ. અહીંયા તમારે ક્રમ પણ યાદ રાખવાનો છે. પહેલું ક્ષેત્ર કયું છે, બીજું ક્ષેત્ર કયું છે, ત્રીજું ક્ષેત્ર કયું છે, ચોથું ક્ષેત્ર કયું છે. તો ખાસ પહેલું ક્ષેત્ર છે કેનું? સહશૈક્ષણિક મૂલ્યાંકનનું. પહેલા પ્રશ્નો આ પૂછાઈ જાય, કુલ કેટલા ક્ષેત્રો છે? તો હવે પરીક્ષામાં પૂછાય તો આમાં ધોરણ વાઇઝ હવે અલગ અલગ છે. ધોરણ 3 થી 5માં અલગ છે અને ધોરણ 6 થી 8માં અલગ છે. આપણે નીચે ચર્ચા કરીએ છીએ, પણ અત્યારે ક્રમ જોઈ લઈએ. પહેલું ક્ષેત્ર છે વ્યક્તિગત અને સામાજિક ગુણો, બીજું ક્ષેત્ર છે વિદ્યાર્થીના વલણો, ત્રીજું ક્ષેત્ર છે વિદ્યાર્થીના રસના ક્ષેત્રો અને ચોથું ક્ષેત્ર છે કાર્યાનુભવ અને સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ. તો મિત્રો, આવી રીતે જે સહશૈક્ષણિક મૂલ્યાંકન છે એની અંદર મુખ્ય ચાર ક્ષેત્રોનો સમાવેશ કરવામાં આવે છે. અહીં મેં એક ટ્રીક વાપરેલી છે. અહીંયા જુઓ, પહેલા ક્ષેત્રમાં ગુણ આવે છે, બીજામાં વલણો, ત્રીજામાં રસ અને ચોથામાં કાર્યાનુભવ. તો જીવીઆરકે થોડોક જ્યારે જ્યારે વાંચો ત્યારે 10 વાર 15 વાર જીવીઆરકે જીવીઆરકે. જીવીઆરકે ટ્રીક મને યાદ રહેવાનું કારણ શું હતું? મારો એક મિત્ર હતો રવિ કરીને, રવિ કનુભાઈ, એના પિતાનું નામ કનુભાઈ, તો આરકે, અમે આરકે તરીકે બોલાવતા એને. તો ગમે અહીંયા બહાર જવું હોય તો જવી આર કે, હાલ બહાર જવું છે જવી આર કે, તો આપણે જીવી આર કે ઇઝીલી મને યાદ રહી ગયેલું આના માટે. તો આવી રીતે તમે પણ આ જ ટ્રીક વાપરી શકો છો અથવા તમારી રીતે બીજી ટ્રીક અપનાવી શકો છો. આ ક્રમ યાદ રાખવા માટે જી એટલે ગુણ, વી એટલે વલણો, આર એટલે રસ અને કે એટલે કાર્યાનુભવ. જી we are કે. અને પાંચમું ક્ષેત્ર છે એ આપણે નવું જે ઉમેરાણું છે એના વિશે આગળ ચર્ચા કરીએ છીએ. તો આ ચાર ક્ષેત્રો છે જે સહશૈક્ષણિક પ્રવૃત્તિઓ છે, એમાં આ ક્ષેત્રોનું મૂલ્યાંકન કરવામાં જે છે એ કરવામાં આવતું હોય છે. હવે બાળકના માનસિક વિકાસ ઉપરાંત શારીરિક, સામાજિક, ભાવાત્મક જેવા ક્ષેત્રોનો વિકાસ જાણવા માટે સહશૈક્ષણિક મૂલ્યાંકનની જરૂર પડે છે. શેના માટે સહશૈક્ષણિક મૂલ્યાંકનની જરૂરિયાત છે? તો આ બધા જે ક્ષેત્રો છે, સામાજિક ક્ષેત્ર છે, ભાવાત્મક ક્ષેત્ર છે, તો આ બધા ક્ષેત્રોના વિકાસ, કેટલો વિકાસ થયો છે એ જાણવા માટે આ સહશૈક્ષણિક મૂલ્યાંકનનો ઉપયોગ કરવામાં આવે છે. તો મિત્રો, આ 2025ની અંદર શું સુધારો થયો છે? તો 2025માં સુધારો જે કરવામાં આવેલો છે, જે ધોરણ 3થી 5 છે, કયું ધોરણ? ધોરણ 3થી 5 છે, એના માટે જૂના મુજબ જ ચાર ક્ષેત્રો છે, એમાં કોઈ પણ ચેન્જ નથી કરવામાં આવ્યું. આપણે જ્યારે પત્રક બીનો અભ્યાસ કરીશું ત્યારે તમને ખ્યાલ આવશે કે જે ચેન્જ છે એ કંઈ કરવામાં આવેલો નથી. પણ ધોરણ 6 થી 8 માટે એક નવું ક્ષેત્ર ઉમેરવામાં આવ્યું છે. ખાસ યાદ રાખજો, પરીક્ષાલક્ષી છે, પૂછાઈ શકે છે. જે ધોરણ 6 થી 8 છે એના માટે એક નવું ક્ષેત્ર, પાંચમું ક્ષેત્ર ઉમેરવામાં આવ્યું છે, ભારતીય જ્ઞાન પ્રણાલી. શા માટે આ પાંચમું ક્ષેત્ર ઉમેરવાની જરૂરિયાત પડી? તો તમને ખ્યાલ છે એ મુજબ ધોરણ 6 થી 8ની અંદર સરકાર દ્વારા હવે શ્રીમદ ભાગવત ગીતા, જે શ્રીમદ ભાગવત ગીતા છે એને એક અભ્યાસક્રમમાં સમાવવામાં આવી છે, એક વિષય તરીકે સમાવવામાં આવી છે. શાળાઓના બાળકોને શ્રીમદ ભગવત ગીતાનો, એના શ્લોકોનો એ બાબતે અભ્યાસ કરાવવામાં હવે આવી રહ્યો છે. તો આ બાબતે એક નવું ક્ષેત્ર, એના મૂલ્યાંકન માટે એક નવું ક્ષેત્ર ઉમેરવામાં આવ્યું છે. તો ખાસ યાદ રાખજો, ધોરણ 6 થી 8માં હવે પ્રશ્ન એવો પૂછાય કે ધોરણ 6 થી 8માં જે સહશૈક્ષણિક મૂલ્યાંકન છે એના કુલ કેટલા ક્ષેત્રો છે? તો 5. અને ધોરણ 3 થી 5માં સહશૈક્ષણિક મૂલ્યાંકન છે એના કેટલા ક્ષેત્રો છે? તો 4. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની છે. આપણે જ્યારે પત્રક બીનો અભ્યાસ કરીશું ત્યારે તમને ડિટેલમાં આપણે પત્રક બીનો ફોટો પણ સાથે રાખીને તમને બતાવશું કે આ રીતનું પત્રક હોય છે, સ્કૂલમાં તમારે આ રીતનું પત્રક ભરવાનું હોય છે. તો આ રીતની જે બાબતો છે એ શૈક્ષણિક મૂલ્યાંકન અને સહશૈક્ષણિક મૂલ્યાંકનની અંદર કરવામાં આવતી હોય છે. આના પછીના લેક્ચરની અંદર મિત્રો આપણે વન બાય વન પત્રક એ થી શરૂઆત કરીને A, B, C, D, E, F, G તમામ પત્રકોનો અભ્યાસ ડિટેલમાં કરવાનો છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, બીજા મિત્રોને શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સાથે સાથે ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જજો. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ધન્યવાદ.
Audio Jungle.